લડો.
હા, લાવો. આમ હારા કાઢી આલજો શેઠ.
અસલ હારા હારા જો તારે.
હારા હારા પાયા મસ્ત મસ્ત જો છે કે નહીં?
મસ્ત છે ને?
હા તાર જેવા તેવા લાકડા આપણે રાખતા જ નહીં વેપાર.
તાણે આ તો પાયા શું માલ હારો છે.
રમેશલાલનું પણ હળો હવે.
મોરબી જાય લાકડા હારી મોરબી, આટલા ચોઈ રહેતા નહીં.
હા એમ ના ના, સારું છે. લડો.
હળો.
કોઈ ગ્રાહક હોય એટલે આવજો હો.
એટલે રમેશલાલ, એ ભારો ભારો, આ ચેટલા લીધા તમે?
એ હારું. હા ત્રણ.
અને તો ત્રણ મહિના આલે, ચમ આવા શેઠ છે લે?
અલે એ ભૂલી ગયા, અલા શેઠે ભૂલી ગયા બાબા.
અરે આ હા હા, હે એટલે ચમ આવું કરો લે?
અરે એવું થઈ જાય, ભૂલ થઈ જાય.
એ તો તમારે વિચારવું પડે ને.
એ અમે કોઈ જોયું જ નતું યાર.
રમેશ, રમેશ હાલે બોલતા નહીં હમણાં આ.
હા,
પણ હું તો ચાચો નતો ને યાર.
શું કીધું કાકા? ઓ કાકા, કોઈ ગ્રાહક હોય એટલે આવજો હો.
એ હારું, હા, એ હારું હારું.
એ હારું હારું
ઓય માલ પડ્યો ઘણો આપણા ભાઈ, ચિંતા ના કરતા
હારું હારું, વાંધો નહીં. અરે મસ્ત પાયા નીકળે છો. એ હારું.
એકદમ. હડો, તારું મૂડી તો થઈ કડકડતી આવી ગઈ. હડો હવે હમણાં કોક અમે બીજા હવે માણસો તો સારા લાગ્યા છે, મૂડી મુહૂર્ત સારું થયું છે એટલે હમણાં હવે માણસો વગર હવે કંટાળો શું.
માલ છે મારા પાયા મસ્ત મસ્ત ને તારો જૂનો શેઠી હતો ને મારે, એટલે યાર મસ્ત પાયા આમ ભાવમાં સારું રહ્યું.
ના ના, હારા લાયા હો, બરોબર. હા, મસ્ત. મોણા પણ બોલકણો વધારે હો મારે.
એ તો બોલકર તે પણ મારા માટે સમજે.
એમ?
હો કેમ કે જૂનો ભાઈબંધ છે મારો.
હા, સારું સારું લ્યો. એ સારું સારું.
હો.
હા,
આપણે દિવાળી ગયા પછી કોઈ ઠા પડતો નહીં ગમનો વાળો.
હારું કે મજૂરી જ મળતી નહીં યાર.
તો પછી પેલા પૂળા વાળવાના હોય, પૂળા ભેગા કરવાના હોય તો વસ્તી આપણને બોલાવા આવતી.
અત્યારે તો એ નહીં હવે.
આ તો આપણે જાણ કહેવા તો શું કરે કે અમે પૂળા વળી ગયા
હવે આ તો વસ્તી હાથે હાથે વાઢવા માંડી છે. હવે શું કરે?
હાથે હાથે. અને શું કરે, દારૂડિયા મળી બે બે રૂપિયા માલી અને વળાવી ને આપણા જેવા રખડી ગયા.
200 250 200 250 રૂપિયા હાજરી થઈ ગઈ છે, રખડી ગયા.
આપણા વાટી વાટી કમ નહીં હોય.
એ તો પૂછવું પડે કોકને.
થોડોક પૂછી લેવા શેઠ હશે ને, કારણ કે મને રેટ ગાડી બંધ છે.
આ પેલા બે ચિયા કાગરા ઉપર એમને પૂછો કે તમે.
હા, હવે એટલે આ રમેલાલ તો ઓળખ નથી, રમેલાલ ઓળખ નથી.
હે હા રમેશજી, કેવું છે?
આવો આવો આવો. બસ શાંતિ છે.
તો આ ચો ગભે કર્યા પાયા.
આ પાયા લાવ જરા હવાય ના. હા જોજો વાગે ના.
અરે આ વાગે ના યાર,
તમારું ભલું થાય તમારું. આ શું લઈને આવ્યા તમે?
પાયા
એ પાયા લાયા છો
હે,
પાયા પાયા મોસમ લે.
રમેલો રમેલા,
એટલે ઘડ્યા નથી કશું નહીં પાયા.
અરે ઉતારેલા છે, ઉતારશે ને એટલે ઉતારી દે.
એ તો અમારે ગામમાં ઉતારશે, કઢાઈ દે.
અણ ઘડે અણ ઘડે લઈને હેડ્યા રે.
એટલે રમેશ લાલે લાયા હારા છે, શું કર્યા છે?
પાયા મસ્ત થઈ ગયા.
વખણ તો કરો ભલા દો, મેઠું રાખતા શીખો કે કે ડાકડા ડાકડા દેખો તમને.
એટલે પણ વખડા, એટલે અમને આ તો ડાકણ ડાકણ છે. એટલે પણ શું કે ડાકણ લાગે મારે
એટલે પણ આ તમારી ગોતે એક લોબો અને એક ટૂંકો ના શું છે?
તા પછી
એ તો કારીગર હકા કરી દે. 500 રૂપિયા આલ્યા છે,
એ કારીગર 500
હે, 500 રૂપિયા આલ્યા એમ?
500 રૂપિયા આલ્યા છે. આમ તારે
કેટલા આલ્યા 500 ના?
8 પાયા છે.
આઠ પાયા યાર.
બે ખાટલા પાયા છે.
તે બે ખાટલા જોતા
બે ખાટલા
હવે 500 હારે હાલે, હવે ઉપર લાવશો ને દોડી લાવશો ને ઈહું લાવશો ને.
તે એ તો પડ્યું છે યાર. ઉપલા દોરડી તો પડી છે તાણે.
અને તારે એમ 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 મોસા મૂંઘાય છે હોલ્યું.
તૈયાર મળે હે.
એટલે રેડીમેડ તૈયાર મળી, તમે જો 1000 રૂપિયામાં ખાટલો.
ના હા
એટલે હું બે લાવ્યો પડશે, વેલ્ડિંગ બટકાઈ જાય છે એનું.
એટલે હજારના 1200 લે, પણ સારો લો આપણે ખાટલો કેમ
હા, અને તમે અમે આ તો ચલો થા વચનો.
એ હું શું કહું છું હવે?
હા, એવું એમ?
હવે હું ઘેર જાઉં છું. તમે આ બાઈક બાજી લઈને જો, હું હવે મારે ઘેર જાઉં, બરાબર?
હા, હારું હળો, જો તાર હો.
ખેતરમાં હા, તે તો ઓટો મારી જાઉં.
હા, તમે જબર કોમ કર્યું મારો હો ભલા.
તાણે ના કોમ થઈ ગયું આપણું.
અચ્છા, રેડી રેડી.
જૂનો ભાઈબંધ છે આપણો.
સારું.
અને એમ નહીં, તમે તો મજૂરી ગયા હતા વહેલા, અમે કહેવા તમે ના રહ્યા.
ના, મારે યાર ઉજવળે છે, આ વળી એવો ફોર્મમાં મળે કે મારે મોસા લેવા છે સાચી છે.
અરે મારે આપણા આગળ મજૂરી ના મળતી તો આવતા, અને મજૂરી મળે ને એટલે.
આમ અમે તમને લઈ જતા હંગાત હંગાત લ્યા,
હા
એટલે જે હું શું કહું છું,
તો તમે કોક દાડો તો લઈ જાઓ અમને.
હા, ચોકન આવી હા તો આવું જ છે ને, અમે રખડો છે ઘેર.
જે કોમ આવે છે આપણે તમારે આબુ આ લાટીમાં આબુ છે ને, તાર બેન આબુ છે ને, લડો તાર.
હોય. શું હાલ છે પગારો નક્કી કર્યું કોઈ?
એટલે આપણે અહીંયા કોમ કરે ને એટલે પછી હું નક્કી કરે કોમ મજૂરી.
હમ તો આપણે હેડો જઈએ, હેડો હોટલમાં તો.
લડો તાર શેઠને ભેગા થતા હો.
તમે જો, હું પાયા મેલીને ક્ષેત્રમાં આવું, મારા એરડા
હા તો હેડો
હા, તેમ કરો.
હા
વર રાખો હો.
સારું હો,
પછી આપણે ઓટો મારું હમણાં મોડા.
તમે તો જો આવો હેડો.
હા, વધુ આવજો તાર.
હેડો, મેર આવી જાય, અમે દિવાળી પછીના રખડ જ છો.
સારું. હા, જો તમે તાર નક્કી કરો હો.
અમે દિવાળી પછી રખડો છો, ફટાકડા ફોડીને નવરા થયા, હજુ પારમાં આવ્યા જ નહીં.
હા યાર, એટલે જા હું એ રખડતો હતો.
મારા ઓછી હોય ને તો મને તો વસમાં રાખ્યો. હવે બધું બાંધવું ને આપણા મજૂરી નક્કી થઈ જાય ને એને સારું થઈ જાય. હળો, કોમ તો મળે. હું આ લાકડા ઘેર નાખી અને પછી ઓટો મારો એડે તો હમણાં ખબર પાડો એને કેવું કોમ કરે છે. તો મારે પછી એડા ખોદવા લઈ જવા છે બે દાડા.
આ લાટી ચાલુ છે તમે?
ઓ લાટી ચાલુ છે ને, મારા શેઠીઓ કહેતો હતો ને, મારો જૂનો ભાઈબંધ હતો.
હા,
એવું?
એ લાટી લાગે એવું.
ઓય ઓવા લાટી વાળો. એટલે મને કહે જો ઘણા દાડે ભેગા થયા કે હોય.
પણ એમ નહીં, આમાં કરવાનું શું?
હા,
એટલે શેઠિયો આપણે ક્યારે લાકડામાં અને તમારે વેરતા આવડે છે?
હે
વેરવાનું કારીગર છે
બધું આવડે મને તો.
વેર તો અમને ટસકા છોડતા આવડે.
એમને વેરવાનું તો વેરતા જ મજા આવે કેમ?
એટલે આ કોડીઓ લઈને મંડી કાપી નાખવાના, એમાં શું રહેવાનું આવે વળી?
હા, જાડો યાર.
તો બસ યાર.
જો આ શેઠિયો આવે જો.
અરે આ છે
ઓવા છે.
આયા તો ખરી લ્યા, આયા તો ખરી.
હા, લાયક ના લાયો?
મેં કીધું મારું બધું નહીં આવે યાર.
અરે શેઠ એમ
ઓ હારા છે.
કોઈ મૂસી જોવા જેવી છે, પેલા બકરા જેવી મૂસી છે.
લાયા લાયા ખરી હો આમ તો.
નકલી નહીં લગાવી
બસ એ
મને એવું લાગે
મને એવું લાગે.
આવરા મિત્રો, બસ શાંતિ છે.
કેમ છો? શાંતિ છે?
તમે શેઠ છો?
ઓ
હા, પોતે પોતે આયા એમ પોતે.
આ અમને કોમનું કીધું હતું અમને,
હા, તો જરૂર હતી યાર, આયા હતા. મેં કીધું હતું કે બે ચાર માણસોની આપણે જરૂર છે, કે મારા પાસે માણસો છે કે હું લઈને આવું છું.
એટલે અમે તો આયા, પણ એમને કરવાનું શું કોમમાં એ તો કહો.
બરાબર. તમારે કરવાનું જો આ લારી હું તમને આલું ને, જે કારીગર માલ મગાવે એટલે માલ તમારા ત્રણે મશીન ઉપર પહોંચાડી દેવાનો.
હા,
શાનો માલ?
આ એટલે યાર તમે તો માણસ જ છો, શેનો માલ એટલે લાકડાનો માલ યાર, જે કટિંગ કરવાનું છે યાર.
એટલે લાકડાનો માલ કયો.
ઓ
એટલે લાકડો અમે તો વળી બીજું સમજ્યા માલ.
હા, માલ કહેવાય તાણે. આ કોઈ જમતો એટલે આ તમારું મગજ સાહેબ ચોથ લાવો આવવાના હોય યાર.
એટલે 25% છે.
હળો તો બતાવી દઉં તમને.
હા હા, બતાવો કોમ.
હળો
પછી કોઈ નહીં, બધા માલ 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 કરી એટલે માલ છે ને કહેવાય.
તમે
એ અભરો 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 અભરો, તમારું નામ શું?
મૂર્ખો બા.
મૂર્ખ.
મૂર્ખો બાસો એમ?
હા,
ઓ
એટલે આવડા આવડા ગભે ઉપાડવાના અમારે?
તમે ઉપાડી તો એવડો એવડો ઉપાડવાનો, ના ઉપાડી તો પેલી લારી છે.
હા, લારી છે ને.
નહીં, આવડા આવડા ગભે ઉપાડે તો હા ખાઈ જ નાખે.
એ તો તાર પૈસા છે ને આલો, હું પગાર તમને છે ને ચૂકવું છું કહો.
અરે પણ આવડે મોટો મોટો ના આપણે ભલા મળે, તમે જુઓ તો લાકડો જોવો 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 છે.
એટલે મો આ તો હવે પડે મેલે ભાઈ, હાથે પડે મેલ્યા છે મારા ભાઈ. હવે શું કે માણસો વધી ગયા ને એટલા કારણે, ના કે હું આ બધા હાથે જ ધંધો કરતો હતો ભલા માણસ.
એટલે શું વાયરો તમે હાથે ઉપાડો?
તાણે
તમારામાં મુઠ્ઠી હાટકન ચમચી લો એમ તમારા કરતા ત્રણ ઘણો વજન એનો હશે.
એમ ને એમ તો આ બધો આટલો બધો માલિક નહીં બનીને બેઠો હોય, બુદ્ધિ છે એના કારણે. બુદ્ધિની એની જોવે
સારું હેડો, પગાર શું હાલશો કહો હળો.
હજુ હજુ કોમ તમારો.
પગાર કોમ જોઈને પગાર આલશે.
હા.
કોમ જોઈને તમારો પગાર.
અમે તો આવા પડજો.
કોમ જઈને પગાર તમારે આલજો.
હા, માણસો લાવે એનું નામ શું શું છે?
પૂછેલો નામ.
એટલે ભાઈ, તમારું નામ?
ના, નો વાલજીભાઈ.
વાલજીભાઈ અને ભમરોજી.
મારું નામ ભમરોજી.
જુઓ, ફોરમ ફોરો લાકડું આર્યું લારીમાં ચડાવવાનું છે આપણે.
હા.
ઓહો.
આ રીતું લો.
હા રહ્યું.
હા.
મારા વસે વાત કર, ફોરામ ફોરું, આ લાકડું ફોરું લે.
પેલી લારી પડી, લેતા હો લારી.
એટલે આપણા જેવા તો અમે 10 ભેગા થાય શું?
તો પછી યાર.
ઓ ભાઈ રાજી, પેલી લારી લેતા હો, લારી હેડો તાકી રહ્યા હમણાં તેમ જાય યાર આ તો.
લાવજો લારી, હટજો.
લારી લાવો હેડો.
હે, લારી લાવો.
મારા મૂર્ખો આપણને લાગે ગાભા કાઢ નાખે આપણો હો.
તમે લારી તો લાવો.
લારી લાવો, વેટાડો બસ.
હા, કેટલા વાગ્યા? 10 વાગ્યા, હજી કોમે ધંધે લાગ્યા નહીં. પગાર આલવાનો છે, વાત કરો છો.
હજુ હાલ આયા છે શેઠ, હજુ હાલ આયા જ છે.
વાત કરો, પણ એ તો હવે આ પેલા દાડા તમે આમ કરશો તો ના મેળ આવે.
શેઠ, એ આ તો નવા નવા મજૂર છે એટલે યાર આમ.
અરે નવા નવા ને પણ કાકા રમેશલાલ.
આ શું છે એટલે આવડું મોટું પણ?
હા, તો મારો સરશે લારી.
હે?
સરશે લારી.
લારીમાં સડે આવડું મોટું હાલે નહીં ને.
હા, હાલે એવું દેખાતું નહીં મારો, પણ હાડો લારી કરાવો.
હા.
સાઈડ બે કરો. ઓય હમણાં રહો.
પેલો તો ગયો.
હા હા, વામલો.
એટલે આ કરો કે યાર. એટલે આ ડફણું આ ચોથી લઈને આય.
હવે લારી વાહ વાહ વાહ.
ઓમ ઓમ દબાવો આમ. હે લારી
આ શું ભરવાનું છે?
આ રહ્યું.
ભરવાનું ફોરમ ફોરમ.
એટલે આ બધું લોચા લાઠી જેવું લાગે હોય કણી યાર.
ઓછા લાવતું છે ને આ ચેવડું ડફણું લઈને આવે કે આ ભરવું છે. અરે આવું ના ભરા
હે,
એ છે આ રાખ્યું તું.
મૂર્ખાથી યાર.
તો પછી ના ભરી તો તારી ભરોડો ઈ સબ.
અરે હારું હલે, આમ જોજો, આમ જોજો.
એટલે શું ના હાલે? જો લે, મદદ કરો.
એટલે એ હલતું નહીં, હલતું.
એટલે ના હાલે, હું મૂર્ખાથી વાતું કરે.
હા, તો પણ શેઠ, આ તો ના ઉપડે લારી યાર.
જેસીબી કોના માટે જેસીબી
તો
એના કરતા આ રાખો.
લાવવું પડે યાર.
આરી ભર લાવડો ઈ તો પછી હમણાં પસંદ ગાડી.
આ લારી ઓલા હું ફેવરો હાલો.
હું લારી લાવો હેડો ભરો.
આમ ચોકન લઈ જાય ભરી ખાલી કહો.
આ તો લઈ જવાનું છે મશીને.
મશીન આપણે પેલું મશીન લઈ ને.
એ તમારે રહેવું હોય તો રહો, આવડા આવડા ઉપાડવા મારે રહેવું નહીં.
એના કટિંગ કરો.
તો મારી ઈચ્છા એવી જ છે, ફોરે ફોરે કેવું છે ભરાય તે.
હે, આ તો કે લાકડા લાટી મૂકવા કરો છો?
લે જો હાલા યા.
આ લાકડા છે લે.
જો.
આપણે કહી દઈએ
હે,
હરખા અમે કા જો હરખા ઉતરી તને ખબર એ સોડી માટે.
એવું તો મને લાગે છે એવું કહો તો ખાય ખરો કહો તો.
હા લે.
આ લાકડું ના ઉપડે નક્કી ખાય હાર્યો આજે.
હેડો લે, શું વાતો કરો છો યાર?
વાતો નહીં કરતા, મને લેવરાવો પેલું.
ના પણ શેઠ આપણું
તો તમે લારી તો સાઈડમાં કરો યાર.
લારી સાઈડમાં છે, તમે હમણાં આવજો.
આ સાઈડમાં છે મોટી મેલજો.
તાણે વળકોડા.
હમણાં આવો, હલાવજો ને.
એ રમેશલાલ, તમે આ માણસની યાર કોને તમારા માણસની
હા. એ ભાઈ, લારી લાવજો, મારે ઓઘરું પડે. તમે કોને મજૂરી લાવે કે યાર પેલા આજે?
એટલે પણ રમેલા તમે શું મૂર્ખાજી વાતો કરો? આપણે મોટું આ ડફણું ઉપડે યાર. યાર તમે થોડી અકલ રાખો.
પેલા જોઈ જો, ના ઉપડે કોઈ નહીં.
પણ ના પણ જુઓ કે હાલો આ હાલે છે
હાલે તમે હલાવો,
આમ તો સારું હાલે એવું તો નહીં.
તો પછી યાર
હલાવજો તમે, હલાવો હવે.
શેઠ, આ મારો હાલે એવું નહીં
તમે હલાવો યાર.
એ ના તમારાથી ના હાલતું હોય તમે ધંધો કરવા શું કેમ નીકળો છો એમ મારું
હાલે એવું
તાતા
કેવું.
એટલે પણ તમે
એટલે પણ
મોટી મોટી શું ઝેડો હમણાં કહેતા હતા પેલું ઉપાડું ઉપાડું તો આવ્યું, હલાવો ને તાણે.
તાણે પૈ ના ઉપડે, આ તો ઉપડે કે ના ઉપડે યાર?
નકર હમણાં હા ભેગા પડ્યા છો ભમીને ભોય ભોય આ એક ફેરે.
તાણે વાતો કરે ગરમી વાળા માણસો ના લાવવા મારા ભેગા યાર.
ગરમી પણ તમે બતાવી બાપ ના ઉપાડી કે યાર.
તાણે એટલે આડીએ લાવો, ચાર આડીએ લાવીને કેમ ના ઉપડે યાર?
ના ઉપડે યાર આવે.
તાણે તો આ તો ઉપડે કે ના ઉપડે?
આ તો ઉપર છે કદાચ.
હા, તો આ તો કરો. એ તો બસ હું કીધું જેસીબી લાવું ટ્રેક્ટર વાળું.
તાણે તમારે જેસીબી લાવવું પડે યાર.
તો તાર ટ્રેક્ટર
શું છે?
તમારે જેસીબી લાબુ તો લાવો, ના લાબુ તો કોઈ નહીં. આવડા આવડા લાકડા ના ઉપડે હાથે હીન.
ના.
એક મિનિટ કોણ મુજબ ફરી જાય એકી ફેરે.
તું આ પેલા દાડે આવ્યો છે ને એવો તને ઝઘડો કરવા આવ્યો છે કે ધંધે લાગવા આવ્યો છે યાર?
તેમાં તારા માણસો કે ટકતા નહીં હોય ગણે.
ના ટાંકી તો જતો ને તું, હું બીજા લાવ્યો એવું થોડું લડવાની વાત ના કરી યાર, અત્યારમાં હવારમાં
તમે જતા રહેવું અમે તો.
એટલે આપણે નહીં, આપણે મારવા યાર હેડજો, આપણે નહીં.
મારવા જ પડે ને તાણે.
પણ આ તમે ત્યાં મૂર્ખાજી વાતો કરો છો, મેળાવે યાર, ભલા માણસ યાર.
ના, તમે તો યાર માણસો તો કોઈ
તું એક વેટાડી નેકર મારી હારે, મારે નહીં રહેવું, તમારે ઉતરો.
પણ એમની અમે કોમે આવ્યા હતા.
ના કરવું તો તમે નીકળો, લડવાની વાત ના કરે, હમણાં મજા નહીં આવે હમણાં.
હેડો લ્યા,
લડો લ્યા.
તમે એક વેટાડો રી.
નીકળો હમણાં, ના હમણાં આયા પેલા દાડે દાદાગીરી કરવા.
એ બંધ રાખો.
કે બધા ગભે કરવા મેળાવે યાર.
આ તારો ડોહાનો ડોહો આવશે તો નહીં ઉપડે.
આવું લાકડું ના ઉપડે, અમારા કોમ છે.
ના ઉપડે તો તમે કાકા જતા હતા, મગજમારી કર્યા વણાવાથી ખોટા સાલા હોય.
કાકા, તમારા ડોહાન લાવીને તમે ડોહાન બે ઉપાડજો.
મારા બેટા શું કે ધંધો કરવા આયા મફત ના છો કે એના કરતા ગટરો સાફ કરી દો ગટરો, તમારા કોમ છે માઈક આંગલીઓ. મારા બેટા શું કે ફોહલાવા નીકળી પડ્યા. તો મારા બેટા વસ મેલીને જતા રહ્યા. હું લારી એક બાજુ મેલું પછી તો ભૂલ તો મારી જ છે. આમ તો આવડું બધું લાકડું કહીએ માણસોથી ઉપડતું છે ત્યાં ગોડો હું જ કહેવું કે પછી આપણા માણસો જતા તરીક પાછા હે. હવે ઓના માટે જેસીબી ટ્રેક્ટરવાળું લાવી અને મારું બધું મારી જ ભૂલ છે, હાથે કરીને ભૂલ કરું છું ને માણસોને રહેવા દેતો નહીં હું. હળો હવે એ તો બીજા લાવશે.